હવે હું તો જગાડીને કહી દઉં. બાપા
તડકાનો ઘડીક હુવા તો દેતો હો.
પણ દાદા હોટી તો એક કર મુકતા.
એ ઢગાવ, એ ઢગા, અહીંયા આય તો ભાઈ.
ઓ
તું મને કોદળે દે ને ઘડીક વાર, હું નાકા ટોસતો મારો હાથો ભાંગી ગયો હારો.
વાદળી મારે કામ છે, તું કામ સૌ વાદળી મારે નાકા ખોદવાના છે.
દેને ભાઈ, હું કામ કરા?
તે તું હાથ બીજો કાપી લે ને.
એટલે હાથો કાપવા તો લાગે વાર. મેં કીધું ભગવાન દાદા પાસે હશે તો ઢગો કામ કરતો હશે તો આપશે મને.
તું અહીંયા લેવા લાંબો છો તો અત્યારે તો કાપીને નાખી દીધો હોય હાથો.
હવે એ વાડીમાં કરે હાથા કાપવા જવા
વાદળી હું નહીં આપું.
દે ને. એટલે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આમ હું કામ કરા?
નહીં, વાદળી માર નથી દેવાની. ના ના, તું અત્યારે લાવ દે.
એટલે દે ને ભાઈ.
વાદળી ના દેવાની, મારા કામ છે એલા. બાપા હા બેટો, આમ કેમ તો મારી ગયો છે? નો આપીને તાય રીં ચડી લે. તું જોઈ લે હવે, તું તને માર નો ખાવાનો તો કે. મારો બેટો ક્યાં ભરાણું અહીંયા? મારે તો આમ નામ જ થાય. એક વાર કતિકો મારીને વેજો, કતિકાને વારો તો પડાવો, કોક પાસે માર ખવડાવવા છે. મારે કાળા હાથ ના કરવા, પણ કતિકાને બીજા પાસે માર ખવડાવ. ક્યાં દાદા બે ગયા?
આ હું બેઠો છું, તું ભાળતો ને પાવડો મેં કામ એક કોઈ એટલે ન્યા મેકવાનો મેં કીધો. આમ એક કોઈ તક મેક ને એટલે
બાપા દાદા, મારો માં હું એક વાર મૂકી દઉં.
હા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
આમ તો આમ આમ એક કોરાલી નહોતું મેકાતું.
પણ આ પાસે તું કહો એક કોઈ
અરે ઓલ હું રે તને આમ મેકમાં જવાનું કીધું તું.
તો આમ
તારા આવા ને આવા જ બધા હોય બધા.
લો મૂચા હું.
હવે મૂકવાની હવાદણી થતો બે સાનો મનો.
મારા હારા નાના.
દાદા.
શું છે?
કતિકાન તમે ક્યાં કીધું હું?
કેમ?
આમ ખીદાણા? હા.
ના ના.
એ કહેતો હતો કે ભગવાન ડોહાને મારો છે કે પાડેલ હોટી કાપી આવું અને પછી કે ભગવાન ડોહાનો વારો પાડી દેવો હશે.
કતીકો એની જાતનો કતિકાને મેં કઈ કીધું ને તોય એમ કેતો.
હા. એ
અરે એની જાતનો કતીકો ભરો જોતો એક ભેગીનો તો પાડી નો દો તો કાંઈ નહીં ને.
<laughs> જાયમો વાહ દાદા ફાસ્ટ થઈ ગયા. હવે કતિકાનો વારો પાડી દેવાના છે. <laughs> એટલે મને પછી જોવાની મજા આવે, કતિકાનો વારો પડાવી દો. હવે મંગા ડોહા પાસે જવું છે અને મંગા ડોહાને કેવું છે, મંગા ડોહાને કહી આવું. બાપુ હું તો જગાડીને કહી દઉં. બાપા
તડકાનો ઘડીક હોવા તો દેતો હો.
પણ દાદા હોટી તો એક કર મૂકતા રહો.
ખોટે પણ એક વાર તારા જોવું જોઈએ ને.
આ એક કર મૂકી દઉં.
એટલે આ તો હજી પણ ગયા મુક ગુલામ.
ઓય બાપા, આમ લો અત્યારે આમ એક કર મૂકી દઉં.
લે એટલે તું આ હું ધારી કે આ
કાંઈ નહીં હોટી આ પણ તમારે એક કર મૂકવી દો હોય.
એટલે એક કરજ પડી પણ તું તડકાનો બે ઘડી મને હોવા દીધો હતો. હું તારે હવે તું બીજું કામ હતું બોલ લે.
હું એમ કહું કતિકાન તમે કઈ ખીજાણા હતા?
એ તારે શું કામ છે?
એમને કઈ કીધું તું કઈ આમ માર્યો તો? દાદા આ તો હું તમારી હાટું થઈને કહું, નકર મારે ક્યાં નાવાની શોધા, હું તો આવ્યો.
લે એ પણ એ હું છું બેટા?
હે
આ તો કે મારો દીકરો હું છું?
તમે કે કતિકા માથે ખીજાણા હતા ને?
હા.
એ તમને એમ કહેતો હતો, મને એમ કહેતો હતો કે મંગદન ટેબી નાખવા છે અને એ છે ને વાડે હોટિયો કાપવા જવાનો હતો.
એમ ખોટી કબાત ત્યાં સુધીની વાત.
હા, ક્યાં હોદે તો આ તો તમારે મારે નકર ક્યાં હું તમને થોડો હું કહેવા આવું.
ના ના તું ઘરનો છોકરો તો કીધું.
હા,
અરે હું કોણ મૂંગો ફોદર હો, કટિકાના સ્વાયતરા પાડી દઉં હું.
આ તો તમારે હાથ હું કહેવા આવ્યો, નકર મારે ક્યાં દાદા હું તો.
સારું છું બેટા, તું કહેવા આવ્યો ને સારું છું. હવે એ કટિકાને હું જોઈ લે, હું મૂંગો ફોદર છું હો, હું કોઈના કામ ન આવું, ધ્યાન રાખજે.
આ
આગળ હું આગળ આ ઘડીએ જ પરહોડીને હું તો જ બકે તો હું તું ધ્યાન રાખજે.
હે ક્યાં કતિકા જોઈ લે તું આમ તો મને મારી ગયો ને. હા.
કેમ ભાઈ ભગવાન, કેમ ખાયા ખા?
ઓલો કતીકો છે ને,
હા,
મારો બેટો મને મારવાની વાતો કરે, આમથી અમથો બોલો.
તમને મારવાની વાત કરી?
હા, મેં કીધું આ છે ને આજ ભાળી દઉં ને એટલે મારી મારીને ભાંગી નાખવો છે.
એટલે મને એમ કે મારા રોટલા ખાય ને મને મારવાની વાત કરી એને.
એટલે પણ હું એને કાંઈ કીધું ને કાંઈ કર્યું ને તોય મારો બેટો મને મારવાની વાતો કરે.
એટલે ભાઈ મને તો એમ છે કે હું તો ક્યારેક કામમાં ખીજાણો એવો, પણ હું તો માલિક છું ને ખીજાણો, વળી મને મારવાની વાત કરી કે આગળ વાડીએ જઈને ખોટી કાપીને કે આને પરફોડી નાખું મને કે લે.
હું એને ગોતું છું
ઈન પા ન જવો. હાલ મારી યારે, હું આ રોટી કાપતો હોય હા, હાલ મારી યારે.
એમ. આ ભાંગી નાખો છે.
હા હા.
આ તો ભગવાન દાદા અને મંગા દાદા બે કીધા ને જાય છે. આ કતિકાના ટાંટિયા ઓડે પુગાડી દેવાના છે. હા, જવા દો. હા, મારે જવું છે કતિકાને કેવો મારે જોવા તો થાય.
મંગા, આ કતીકો ના?
આ કટીકો છે ને, હું નતો કહેતો અહીંયા છે એમ.
હા, મારો બેટો તો મારવા હારું જો ધોકા કાપે છે, બોલો ઈ.
હા હા, પૂછતો ભાઈ ને પૂછતો શું છે?
હે એ એ કટીકા,
હા, હું જે કરતો હોય તમારે શું કામ છે?
શું કર્યા? જો જો મંગાભાઈ, જો ક્યાં મારો બેટો બોલે ઈ.
અત્યારે ચારનો દીકરો એને એના મનમાં એવું કરે, બોલ.
હા, ઓય મંગા, કેતો કેતો એને.
એ શું કરા?
શું છે પણ? હું જે કરતો હોય.
જોતો ભગવાન, આ શું માગે? આ
ઈ ભાઠા જ માગે, બીજું કાંઈ નહીં. એટલે હું લેવા કાપા પણ તું?
એ તમારે શું કામ છે પણ?
એ અહીંયા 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 એની અહીંયા અહીંયા લે લે ભગવાન, લેતો લે.
શું છે પણ?
હું તો ઢગલાને કહેતો હો.
હું કહેતો?
ભગવાન ડોહાનો વારો પાડી દો એમ.
કોને કીધું?
એ એ એ દિલો. આ દીધું દીધું.
આવતો આમ આવતો આમ આવતો.
હાલે
મંગાભાઈ, નાખ નાખ એને બે ભાઠા નાખ.
હા હા, પણ આમ હાલતો.
દીધા દીધા.
હાલ આમ મારે તો
શું છે?
આમ હું છે હું વાળી નો.
ઓય બાપા, ઓય બાપા, ઓય.
તું શું કરતો હો?
કોણ?
તું
ઓય બાપા, ઓય બાપા,
તું તું શું કરતો હો? હે હે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ના ના, તું છે ને
લે મંગા.
મંગા લે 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 મંગા લે.
મન મારો ને.
સોલિડ માર્યો હો. વાહ, મસ્ત ઢીપ હો ભાઈ. વાહ દાદા વાહ.